છે ને બાકી ખતરનાક કારીગર. 15,000 રૂપિયા પડ્યા છે જો આ એ નીચે અને આ એટલું થઈને. હે હા,
આ કે બેગ છે નું. કઈ બાજુ?
ઓ એક
મોબાઈલ વાળી.
હા, જય સ્વામિનારાયણ. જો અમારે vb shopping પતી ગયું છે અને અમે નીકળી ગયા છીએ. જાનુ જાનુ જાનુ, ગુડ મોર્નિંગ.
પગ પગ કરે છે કબૂતર.
હે
પીછે છે હા.
Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના હજી 8:15 8:30 જેવું જ થયું છે, પણ અમે ફટાફટ બધું કામકાજ પતાવીને નીકળી ગયા છીએ. તો જો અમે લોકો નીકળી ગયા છીએ જવા માટે શોપિંગમાં, groceryshoppingમાં જવાનું છે. આજે જવાનું છે આસદામાં જવાનું છે, kingsbury fruit and વેજમાં જવાનું છે અને vbમાં જવાનું છે. બધી જગ્યાનું આજે ભેગું થઈ ગયું છે શોપિંગ, તો અમે કીધું પતાવી જ લઈએ એક સાથે. તો જો અમે નીકળી ગયા છીએ, જાનુ બેસી ગઈ છે પાછળ, જીયાને જતી રહી છે સ્કૂલે અને એકદમ સવાર સવારમાં વહેલા વહેલા નીકળી ગયા છે. જો કષ્ટભંજન દાદાના દર્શન કરી લ્યો. અને હજી મને લાગે સ્કૂલનો ટાઈમ છે, ટ્રાફિક છે, જોયું?
સ્કૂલ ટાઈમ જ હોય ને, આપણી વહેલી થાય છે. આ બધી 9 વાગે ખુલે.
આપણી સ્કૂલ એક વહેલી છે, બાકી બધી સ્કૂલ 9 વાગે ખુલે, અમારો એકનો જ ટાઈમ વહેલો છે. એન્જોય કરો સનશાઇન, ખાલી એક કલાક સુધી સનશાઇન છે, પછી બધું ઈનું ઈ. અત્યારે જો કેવો તડકો, કાલ તો તડકો હતો ને વિજય દિવસે, તોય વરસાદ આવતો. બોલો, આવા તડકામાં છાંટા પડતા હતા કન્ટિન્યુઅસ આખો દિવસ. અત્યારે બપોરે બતાવે છે, નું આવે સારું, ઘડીક વાર તો સારું વેધર એન્જોય કરીએ, બરાબર ને? યે યે જો હું ને જાનુ આવી ગયા છીએ શોપિંગમાં.
યો.
જાનુએ જો આટલી બધી શોપિંગ કરી લીધી છે, બતાવો જાનુ શું લઈ આવી તું? ફ્રૂટ્સ, ગ્રેપ્સ, મિલ્ક. હજી અડધું થયું છે શોપિંગ, અડધું બાકી છે. ચાલો તો સ્ટોરની ટૂર કરાવી દઉં. એ નથી લેવાનું જાનુ આપણે. જો જાનુ રમી રહી છે અહીંયા પાયરેટ શિપમાં, વિજય હજી ટીલ કરે છે. તો જાનુને છે ને ઓલી ઓટોમેટિક સ્ટેર્સ હોય ને એમાં બેસવું હોય તો એ ઉતાવળી થાય આવવા માટે. અહીંયા આવીને આવા બેસી ગયા, પણ આમાં ખબર નહીં આ બગડી ગયું લાગે, ચાલુ નથી થતું.
જાનુ, શું કરવાનું? આ ચલો, એ ચાલ્યું ચાલ્યું, અહીંયા જો. એ ભાગી ભાગી, જો બીકણી. કાંઈ નથી, કાંઈ નથી, પડીશ. બેસ બેસ. એ પાછી બીકણી છે, સાવ બીકણો જાનુડો. જો ભાગી, જો ભાગી. બસ બસ, અહીંયા, અહીંયાથી તીતી દેખાય જાનુ, તીતી અહીંયા જો, અહીંયા જાનુ. સ્ટોપ. જો ગાડી આવી. શું કે? હા, આવે જો કોક અહીં બેગ મૂકી છે. કાકડી જ છે ને,
કાકડી.
લાગે છે કાકડી. લઈ લઉં એક બે.
બોલ, કોને ફ્રી લઈ ગયો?
હે.
આ કે બેગ છે ને.
હા, તો જો અમારી શોપિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ અહીંયા કિંગ્સબરી ફ્રૂટ એન્ડ વેજમાં. અને રશ જુઓ તમે, ગમે ત્યારે આવી અહીંયા એટલો જ રશ હોય. પણ વેધર સારું છે, વરસાદ ને પવન ને એવું બધું નથી એટલે સારું છે. હે ને જાનુ? અંદર ટીવી કરે છે તો મેં કીધું થોડીક વાર બહાર અમે નીકળી જાય, ત્યાં ગળદીમાં કાંઈ જાનુ ઊભી ન રહે. જોજો જાનુને, જોજો, ઊભા ઊભા જપ નથી, ચાલુ જ છે એમ. જાનુડા, ડાન્સ કરતો, ડાન્સ કરતો, ડાન્સ કરતો ઊભી રહે. Wait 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 wait. તો જો અમે આવી ગયા છીએ શ્રી સાઈ વડાપાઉંમાં. અહીંયા કિંગ્સબરી ફ્રૂટ એન્ડ વેજ છે ને એની સામે જ છે. તો શોપ ખુલી હતી ને જોઈ ગઈ ને તો મન થઈ ગયું, મેં કીધું આજે ખાઈ લઈએ. બીજે કે બપોર અમે સ્વીટ કોર્ન લીધી હતી, સ્વીટ કોર્ન બનાવી હતી, ડોડા શેકવા હતા. પણ એ કે નહીં, મેં કીધું એમાંય તમે લોકો બાપ દીકરી ત્રણેય ડોડાની પાછળ તો મારી વાહે કાંઈ વધશે નહીં, તો મારે શું ખાવું? એ કે હમણાં બહુ વધી ગયું. મેં કીધું ભલે વધી ગયું. જાનો એ ખોસ રેવા. મેં I'm gonna get vada pav. Last time લઈ આવી હતી ને તો મજા આવી હતી. જાનુ જો, જાનુ જપ જ નથી, બધું એક્સપ્લોર કરે છે. ઓલી સોસની બોટલ લઈ લીધી ને ચમચી લઈ લીધી ને. જાનુ, શું ખાવું તારે? હે, તીખું તીખું છે, તારે નથી ખાવાનું કાંઈ? હા, છે ને, આવશે મને લાગે, અંદર ગયા છે. આપણું રેડી થઈ ગયું છે.
કઈ બાજુ?
ઓ એક જો આપણું વડાપાવ આવી ગયું છે અને મને લાગે વિજય હમણાં આવી જશે કાર લઈને.
મોબાઈલ.
ત્યાં સુધી તમે અહીંયા ટૂર કરો. જાનુને મજા આવે છે ને જાનુ? ગરમ ઠંડી નથી આજે બિલકુલ એટલે. સામે જો Gujarat એક્સપ્રેસ પ્યોર વેજીટેરિયન. મને લાગે વિજય અહીંયાથી આવશે, I think so. He must be coming in 2 minutes. Look at this car, purple car. Ready coming.
જો આવી ગયા છે વિજય. ડેડી, યસ. આજે ઉપર આવતી રહે, ઉપર આવતી રહે. જો મારે vb શોપિંગ પતી ગયું છે અને અમે નીકળી ગયા છીએ. જો આ vb નું પાર્કિંગ જો છે ને અતરંગ. vbમાં જેને ગાડી નવા નવા શીખ્યા હોય ને પાર્ક કરતા આવડી જાય ને એને બધે પાર્ક કરતા આવડી જાય. શું કેવું તમારું?
આ જો આ ત્રણ જો ઊભો હોય છે રસ્તા વચ્ચે.
હા, જો છે ને આપણી જેવા જ છે બધા અહીંયા. સામે જો ગુજ્જુ ઢાબા છે.
નો. નો નો, ઘરે રાખો. ક્યાંકથી બુશ મારીને અહીંયા એવું હશે દીકરો એરપોર્ટ.
હા, પછી એના હાથમાં એક જ સ્મોલ બેગ હતી. ઉભા રહે.
હા હા હા.
સામે જો ગુજ્જુ ઢાબા દેખાય? અહીંયા છે બાજુમાં આઈસલેન્ડ. અમારે અહીંયા છે નજીક નજીકમાં બધા સ્ટોર મળી જાય 5 મિનિટના ડ્રાઇવિંગમાં. Asda, Morrisons, Aldi, Lidl, Sainsbury, Iceland, VB, Kingsbury fruit and veg, લગભગ બધું. અમારે દૂર જવું જ ન પડે. કાંઈ પણ વસ્તુ જોતી હોય ને હાફ એન અવરમાં તો તમે લઈને ઘરે આવી જાઓ. અહીંયા તો અમારા કિંગ્સબરી નજીક થાય છે ને, તો કિંગ્સબરીમાં તો હવે તો બીજી બધી બહુ બધી નવી નવી શોપ્સ ખુલી છે. આ બધી તો મેં તમને વર્ષો જૂની જે શોપ છે ને એના નામ કીધા છે. નવી નવી શોપ્સ છે ને એના તો નામય નથી કીધા. ત્યાં પણ તમને અઢળક વસ્તુ મળી જાય. લગભગ કાંઈ નહીં મળતું હોય એવું નહીં બનતું હોય. શું કેવું તમારું?
આવ.
કોઈ મળી જ જાય, તમે વસ્તુ વગર પાછા આવો જ નહીં. અને જો બાઇકર્સ વધી ગયા છે આજકાલ londonમાં.
એ એક્ઝામ આપવા હતા તાર.
કોણ એ ટેસ્ટ વાળા હતા?
આવ.
ઓરેન્જ જેકેટ વાળા? શું વાત છે. ઓલા કિંગ્સબરી રોડ ઉપર પોલીસ કેમ ઊભી હતી કઈ ન સમજાણું, શાકની શોપની બહાર.
ઊભી ઘણી વાર લંચ કરવા ઊભા રહ્યા હોય.
પણ રોડ વચ્ચે ઊભી હતી બે ગાડી.
રાઈટ. ના ના, એક ગાડી તો પાર્ક કરેલી પડી હતી, એ મેં જોઈ હતી, ઓલી નથી જોઈ મેં.
વેન એક્ઝેક્ટ એની આગળ પડી ત્યાં પાર્કિંગ આગળ,
તો પછી ક્યાંક હશે.
પણ કોઈ દેખાતું નહોતું એટલે ખબર નહીં. કેવો મસ્ત વ્યૂ છે હે, જોરદાર.
ઘણી વાર આમને આમે રાઉન્ડ મારતા હોય પોલીસ.
મે બી હા, કારણ કે અમે લોકો આવ્યા ને, તમે પાર્ક કરવા ગયા ને અમે આવ્યા ને ત્યારે એનું સાયરન ચાલુ હતું, તો ખબર નહીં, એટલે મેં કીધું હવે શું હોય.
તો પછી ક્યાંક હશે.
તો અમે આવી ગયા છીએ શોપિંગ કરીને ઘરે. હું તમને ઠેલા બતાવું. જો 1, 2, 3, 4, 5 ને 6 અને એક બેગ હજી કિચનમાં પડી છે. અને જાહ્નવીબેન જો આવીને સીધા ફરાળી ચેવડો લઈને નાસ્તો કરવા બેસી ગયા છે. મેં તું 5 મિનિટ બેસ, ત્યાં સુધી હું આ બધું સોર્ટ આઉટ કરી દઉં. તો વન બાય વન તમને બતાવતી જાઉં શું લઈ આવ્યા ને. એ બા, બહુ વજન છે આમાં, ઉભા રહ્યો એક મિનિટ. શું વહી જાય? આજે કેટલા કિલોની શોપિંગ થઈ? Fruit and veg, fruit and વેજમાં કેટલી થઈ?
એમાં 30 પાઉન્ડની આસપાસ હતી.
vbમાં
vbમાં એ 40 ની આસપાસ છે બધું.
અને asda?
એ 40 ની આસપાસ.
એટલે 100-150 પાઉન્ડ. જો જો જો, આને ચડી ઊંધું હાથમાંથી પડશે.
125.
અહીંયા છે ને હજી સમાતું નથી, હું તમને બતાવું એક એક કરીને. જો આ છે ડાયપર, આ છે સિરિયલ્સ, પછી જિંજર છે, એના રીંગણા સારા હતા, વીબીમાં હતા રીંગણ છે.
જવા દે.
પછી લીલો લીમડો લાવી છું. આ સ્વીટકોર્ન આજે બપોરનું લંચ છે. બનાના, લીંબુ, બનાના અને લીંબુની બધું આઝદામાંથી. આ છે બે વડાપાઉં. પછી આ જો બુલેટ મરચાં લાવી છું, રેડ એન્ડ ગ્રીન બે હતા, રાયતું કરવા. ગાજર, પછી આ બનાના લાવ્યા છે, કાચા કેળાની વેફર છોકરાને બહુ ભાવે છે તો ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાની છે. એની ગુવાર, મેથી સરસ હતી તો મેથીની ભાજી લીધી. આ છે મરચી, ભીંડો. પછી આ કાકડીની બેગ હવે ફર્સ્ટ ટાઈમ લાવ્યા છે ફ્રૂટ એન્ડ વેજમાંથી, હોય એવી ખરી. અને આ છે જાહ્નવીના સ્કૂલના ટી શર્ટ, હજી ટ્રાય કરવાના છે. આ વામાજીનો ફર્સ્ટ ટાઈમ ભાખરીનો લોટ લાવ્યા છે, મેં એક રિવ્યૂ સારો સાંભળ્યો તો. અહીંયા છે બટર. પછી આ કોન્ફેક્શનરી બધી આઝદામાંથી, વેફર છે. પછી આ કુરકુરે મને લાગે ફ્રૂટ એન્ડ વેજના છે, બિસ્કિટ્સ છે, ચોકલેટ છે અને લિજ્જતના પાપડ છે. અને આ છે વીબીનો કોથળો અને અંદર છે બધું કઠોળ. અને આ બધું આઝદાનું મિલ્ક, સ્ટ્રોબેરી, ટોમેટો, ગ્રેપ્સ. અને આ છે મેઇન, તો આમાં જો મગ છે, તુવેરની દાળ, ચણાની દાળ, અડદની દાળ, ચોળા, પછી ઘણું બધું મને લાગે બીજું શું હતું હવે મને યાદ નથી આવતું અત્યારે. હા, ઓલા પટના રાઈસ ને એવું બધું હતું, ચણાનો લોટ અને એવું બધું. તો બસ જો આટલી જ શોપિંગ છે. આ ટેબલ ભર્યું છે ને આ કોથળો તો હજી મેં ખાલી નથી કર્યો. અને આ છે તો આ બધું હજી મારે ઠેકાણે કરવાનું છે. વિચાર કરીને એમ થાય છે કે નથી કરું, ભૂખે લાગી ગઈ. તો મેં કીધું ફ્રીજની વસ્તુ છે ને પહેલાં મૂકી દઉં, પહેલાં કંઈક ખાઈ લઈએ, પછી આગળ કંઈક કરશું કામકાજ, કારણ કે આ બધું જોઈને મને તો કંઈક થવા માંડ્યું એવું છે. 15,000 રૂપિયા પડ્યા છે જો આ અહીંયા નીચે અને આ એટલું થઈને, એટલામાં સમજી જવાનું ટૂંકમાં. મળે થોડી વાર પછી. જો લંચ થઈ ગયું છે રેડી. આ છે શ્રી સાઈ ને, મને દર વખતે ભૂલાઈ જાય, હું કન્ફ્યુઝ થઈ જાઉં શ્રી સાઈ ને શ્રી કૃષ્ણમાં. વડાપાઉં છે, પછી અહીંયા જો ડોડા શેકેલા, અને આ જો સો સ્ટોપર. આ સો સ્ટોપરમાં શું નાખ્યું છે?
બટર.
બટર, મીઠું ને ચટણી ને બધું નાખીને કંઈક કરતા હતા સ્પેશિયલ એના માટે. માજરીન તો અમે રાખીએ છીએ ઘરે, ઓલું સ્પ્રેડેબલ આવે ને એ, પણ આજે તો એ એલું લઈ આવ્યા ક્યુબ. જાનવી જો, જાનવીએ બે લઈ લીધા એની ડીશમાં અગાઉ, એ પાછી જગ્યા મળે ન મળે. હે જાનુ, એ જાનુ બેબી સામુ નથી જોવા. હાલો મને ભૂખ લાગી છે, હું ખાઈ લઉં. જો વાગી ગયા છે 4, 4:15 અને આમ જોઈ લે આખું ઘર. મારે થોડું કઈ કામ કરવા પડનું છે, આમ જોઈ લે મેથી સુધારે. અને અહીંયા છે જો મનીષા ફોઈ. હા, જય સ્વામિનારાયણ.
મારા નણંદ છે.
તારું
હા, મારે ઉપાધિ નહીં હો. આ બધા મળ્યા કામ કરવા. આમ જોઈ લે, અહીંયા એક સુધારે છે
હા,
અને અહીંયા બે બે વીણે છે. હું બેઠી બેઠી વિડીયો ઉતારું. હે,
એટલે તો તું વિડિયા બનાવ્યા કે નિરાંતે પછી એમ.
હા, જોઈ લે કેવી મસ્ત ઝીણી સુધારી. આવે તો મને નું આવડે. સોરી, તમારા લેવેટ લઈ લો.
ના ના, એ નહીં, આ બરોબર છે.
મસ્કા માર ને.
હે
હે? બે મસ્કા માર ને તો સુધારાઈ જાય એમ.
હા, બે મસ્કા મારું એટલે સુધારાઈ જાય.
મસ્કા મારવા કઈ ફેર નહીં પડે એ તો સુધા.
એમાં એવું છે, પાછું મારે ઓલા ગાજર મરચાં રાયતું ને એવું કરવું છે ને, આ બધા હારો હાર ઉપાડો લઈને, એટલે આમ થાય ઈ નવરા બેઠા જ છે ઘરે, બીજું કઈ કામ નથી તો ઘડીક કરે.
હા.
હવે આને નાખવા માટે મને કાથરોટ જોશે.
જઈએ ને, એક ડીશ લઈ આવી જા કિચનમાંથી, કા વાટકો લઈ આવી.
ઉભા રહ્યો તમે બે ને આમાં મૂકતા જાવ. હાલો, આ કોથળીમાં જીયા ને આ કોથળી ભેગું કરો. હાલો, ઓકે.
It's okay જી, આમાં મૂક નથી જોતી ડીશ હવે.
હવે નથી લેવા જાવ, રેવા દે.
હાલો, આપણે હવે મેથીનું કામ પતાવે, બરાબર ને?
પતાવી ગયો, હાલો.
તો જો રાઈવાળા મરચા ગાજરનું અથાણું કરવા માટે જો મેં એવી રીતે મરચાં અને ગાજરને કટ કરીને લઈ લીધેલા છે અને એમાં જો મેં મીઠું નાખી દીધું છે અને અહીંયા લીધી છે મેં હળદર. તો હળદર તમે સ્વાદ અનુસાર થોડીક નાખી શકો, કોઈને વધારે ભાવતી હોય, કોઈને ઓછી ભાવતી હોય. તો મેં અહીંયા થોડીક હળદર એક એડ કરી છે, થોડીક સ્લાઇટલી હિંગ એડ કરું છું અને આ છે રાઈના કુરિયા. તો અગેન એ પણ તમને જેવી રીતે ભાવતું હોય સ્વાદ પ્રમાણે નાખી શકો. અને છે લીંબુ. હું આ ફ્રેશ ખાવા માટે જ બનાવું છું, એટલે આમાં ઘણી બધી રીત હોય. તમે ગરમ તેલ કરીને થોડુંક એડ કરી શકો, એવી રીતે બી થાય, આવી રીતે બી થાય. આને તમે ફ્રીજમાં પછી કાચના કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં રાખો ને તો કાંઈ ન થાય, ખવાય, જલ્દી ખવાઈ જાય તો વાંધો ન આવે. પણ તમારે લોંગ ટાઈમ સ્ટોર કરવું હોય તો પછી એની થોડીક રીત અલગ છે. આવી રીતે આખું લીંબુ નીચવી દઈશ, પછી એકદમ મિક્સ કરી અને ઢાંકીને હમણાં થોડાક 2-4 કલાક માટે મોટા વાસણમાં રાખીશ, એટલે મસાલો પ્રોપર મિક્સ થઈ જાય ને થોડો 4-5 વાર હલાવવાનો ઇન બિટવીન, પછી કાચના કન્ટેનરમાં ભરવાનું. કારણ કે આમ નામ સીધું મિક્સ કરીને ભરી દઈએ ને તો મસાલો બધે તળિયે પડ્યો રહે અને એકદમ પ્રોપર મિક્સ આમ ચડે નહીં બધી વસ્તુમાં, ગાજરમાં અને મરચામાં. એટલે થોડુંક લીંબુ નીચવી. મને લાગે રાઈનો બોળો જરીક નાખું નહીં હજી, રાઈના કુરિયા હજી આ થોડાક ઓલા થશે.
બસ. જો અહીંયા આગળ બની રહી છે લાઈવ કેળાની વેફર. આ ઓલા આને કેવા કહેવાય, ત્રણ કોર્નર વાળા, એના કઈ સ્પેશિયલ નામ હોય કે?
એ આ કાચા કેળા મળે છે.
કાચા કેળા ઠીક, પણ બધાય કાચા કેળાની વેફર ન થાય. આ જો સ્પેશિયલ હે મટોકી.
આ કેનિયન મટોકી ગયા. મટોકી.
અંદરથી છે ને કંઈક ઓલી ત્રણ લાઈન વાળા શેપ વાળા કેળા આવે ને એનું.
યા, ઈ india મળે ઈ. હા, ત્રણ લાઈન વાળા અહીંયા.
તમને ખબર હોય ને કે આને શું કહેવાય સ્પેશિયલી, તો કમેન્ટ કરતો. જો અહીંયા તેલ મુકાઈ ગયું છે, એક બે ઘાણવા થઈ ગયા છે. બહુ ફાઇન થાય છે હે. ઘરે જ મને લાગે છોકરાઓને ઓલી પામ ઓઇલ વાળી વેફર ખવડાવી એની કરતાં તો આ બેટર ઓપ્શન છે. જો છે ને, બાકી ખતરનાક કારીગર. વાહ, પાડી જ દો ને આખા કેળાનું.
આખા કેળા નો થાય આમાં.
હે વાહ, સરસ. અને મસાલામાં જો મેં અહીંયા ખાલી મરી મિક્સરમાં પીસી લીધા અને આ છે સંચળ. કે છોકરાઓ માટે બનાવું છું તો ખાલી પિંચ પિંચ મરી બધા ઘાણવામાં અને બે બે પિંચ જેવું સંચળ. મીઠાની જરૂર જ નથી પડતી. સંચળ ખાલી જરીક જરીક નાખશો ને તોય સ્વાદ આવશે. એટલે એકદમ જો પરફેક્ટ માઇલ્ડ એવી થઈ જાય. આમાં જરાક યલો જેવો કલર લાગે છે લાઇટના લીધે, પણ આ યલો જ છે.
યલો જ આવે છે.
હા, વ્હાઈટ ન થઈ. જોયું, કેળા અલગ હશે આ, હે ને? યલો કેળા છે જો.
યલો જ આવે કલર એનો.
હા, અત્યારે જો આ તમે આમાં તળાતી હશે ને તો વ્હાઈટ લાગશે, પછી આમાં તળાઈ જશે ને એટલે યલો કલર થઈ જશે, બ્રાઉન જેવું જરાક. ગરમા ગરમમાં જ મસાલો મિક્સ કરવો પડે, નકર પછી મસાલો ચોટે નહીં. તરત જ તેલ સુકાઈ જાય, સાવ ડ્રાય થઈ જાય છે. અહીંયા જો મળી ઘાણા ઉપર ઘાણા પડવા. વાહ, આમ જોઈ લે, વિજયના હાથમાં આજ તો તેલ આવ્યું છે, તમે જોઈ ને કેટલી વસ્તુ તળી. ઓલી ફરફરનો જો અહીંયા ડબ્બો હોય કે ડબ્બો આ જરાક ઊણો થયો છે ને, લાસ્ટ ટાઈમ મેં તળી હતી કે એ ભરી લઉં. પછી જો મેં અહીંયા છે ને કોલીફ્લાવર, બટેટા ને બધું મિક્સ શાક કરી લીધું છે. બનાના વેફર તળી ગઈ છે. ભૂંગળા કઈ ગયા? હા, અહીંયા થોડાક ભૂંગળા પડ્યા હતા કે લાય ભૂંગળા તળી લઉં. અને મેં જો અહીંયા ભાખરી કરવાનું ચાલુ કરી લીધું છે. બસ હવે થાળ કરીને ઊંચા નીચું મૂકીને જમવા બેસવાનું છે.
તો જો, જમવાનું થઈ ગયું છે રેડી. આજે મેં બનાવ્યું છે ભાખરી, કોલીફ્લાવરનું, બટેટા અને ટમેટા બધું મિક્સ શાક, કાચરી છે. પછી આ છે આ ગીતાઝની મેંગો ચટણી, અથાણા જેવું આવે છે મિક્સ, એ છે, પાપડ, છાશ. વોટ જીયાના? હા, તો ટ્રાય કર, બધી ભાખરી સાથે ખવાય, ભાવે ઈ. વિજયે પણ સેમ લઈ લીધું છે, પંજાબી અથાણું.
Something extra.
Who's made that for you?
My હાળી.
Yeah. અને જાનવી તો ખાલી પાપડ ખાવાનું ચાલુ કરી દીધા છે. જાનુ બેબી, શાક અને ભાખરી લેવાનું છે જોડે, ઓકે? હા, લે, સ્લીવ ઉપર ચડાય, શાકવાળું થાય છે.